બનાસકાંઠામાં છેલ્લા કેટલાય દિવસથી પૂર જેવી પરિસ્થિતિ અને એ પરિસ્થિતિમાં હજુ પણ અનેક લોકો અને અનેક ગામડાઓ એવા છે કે જે પાણીમાં છે. ધીરે ધીરે ત્યાંથી જેટલી પણ સગવડ થઈ શકે એ સગવડો પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યાંના લોકોને એમાંથી બહાર નીકાળવા માટે ખેડૂતોની જમીન કેટલી ખરાબ થઈ છે કે પછી પાકમાં કેટલું નુકસાન થયું છે એ બધું જ અત્યારે ચેક કરવામાં આવી રહ્યું છે. ગામડાઓના ગામડાઓ ત્યાં ડૂબી ગયા છે અને સુઈગામ અને ભાભરની આસપાસ તો એટલું બધું પાણી છે કે આટલા બધા સમયમાં જે વરસાદ પડ્યો એમાં જ એટલું પાણી નહોતું એટલું અત્યારે બનાસકાંઠામાં છે. ધીરે ધીરે ત્યાં સહાય પહોંચવાની શરૂઆત તો થઈ છે, પણ એ ખેડૂતો અને ત્યાંના બનાસકાંઠાના લોકો કેવી રીતના એ પરિસ્થિતિમાંથી બહાર નીકળશે ખબર નથી. વિપક્ષના નેતાઓ સતત ત્યાં જાય છે અને ત્યાંની પરિસ્થિતિ બતાવે છે, સાથે જ સીએમને પત્ર લખીને કે પછી અલગ અલગ રીતના સરકારને રજૂઆત કરે છે કે અહીંયાના લોકો માટે આટલી સહાય કરો. આજે વિપક્ષના નેતા amit chavda ત્યાં પહોંચ્યા હતા. સુઈગામ અને એની આસપાસના ગામડાઓમાં જ્યારે ટ્રેક્ટર પર ફર્યા ત્યારે એમણે ઘણી બધી વાતો કરી, બનાસકાંઠાના લોકોની પરિસ્થિતિ ટ્રેક્ટર પર ફરીને સમજાવી, કારણ કે ત્યાં એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે ત્યાં ચાલી પણ શકાય એમ પરિસ્થિતિ નથી. થોડા દિવસ પહેલા એ વિડીયોઝ પણ સામે આવ્યા હતા કે જેમાં ગેનીબેન ઠાકોર ત્યાંના જે સાંસદ છે એ ગળાડૂબ પાણી સુધી પાણીમાં ઉતરી અને પછી ત્યાંની પરિસ્થિતિ જોવા માટે ગામડામાં ગયા હતા. એક પછી એક નેતાઓ ત્યાં જઈ તો રહ્યા છે, ત્યાંના ખેડૂતોની અને ત્યાંના બનાસકાંઠાના લોકોની એમનો જે મિજાજ છે કે અનેકવાર પડ્યા પછી પણ બનાસકાંઠાને ઊભું થતાં આવડે છે, એ બનાસકાંઠાના લોકો આ પરિસ્થિતિમાંથી કેવી રીતના બહાર આવશે, સરકાર એમના માટે શું કરશે એ જોવાનું રહ્યું. અત્યારે amit chavda જ્યારે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ગયા ત્યારે ત્યાંના લોકોની વેદના કહેતા શું કહ્યું તે સાંભળો.
સેન્ટરમાં નથી દવાઓની સગવડ, નથી આરોગ્યની કોઈ પણ જાતની ચિંતા કરવામાં આવતી. અને એનાથી વધારે સરકારી તંત્રએ જે કેશડોલ આપવાની વાત કરી, પરિવારમાં બે જ સભ્યોને કેશડોલ મળે એવો જે ફતવો બહાર પાડ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. અને આખા ગામના લોકોએ સંયુક્ત રીતે તમામ સમાજના લોકોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે પૂરતા પ્રમાણમાં કેશડોલ ને ઘરવખરી ના મળે તો આનો બહિષ્કાર કરવો. મારી સરકારને વિનંતી છે કે આ પહેલી વારનું પૂર નથી, પહેલી વારની આ સ્થિતિ નથી. બે હજાર પંદર હોય, સત્તર હોય, એકવીસ હોય કે પચીસ હોય, આ વારંવાર આવું થાય છે. આ સરહદી ગામ છે, રણ પ્રદેશની નજીકનો વિસ્તાર છે, તો પાણીનો ભરાવો થાય છે. અહીંયા ક્ષારના કારણે પાણી ઉપર આવી જાય છે. તો અહીંયા પાણીના કાયમી નિકાલ માટે કેનાલની વ્યવસ્થા થાય.